નમસ્કાર મિત્રો, ગણેશ ગોંડલના પ્યાદા કારગર, જેલથી પાડ્યો ખેલ, કોણે કોણે કર્યું કામ, શું રહી રણનીતિ? ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં સુપડા સાફ કરવા પાછળનું ગણિત શું રહ્યું, તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી નાની હતી, પરંતુ ફરી એક વખત કહીએ છીએ કે મોટા માથાઓ જોડાયેલા હોવાથી અને ગણેશ ગોંડલ પોતે જેલથી ચૂંટણી લડી રહ્યા હોવાથી આ ચૂંટણી એક સમગ્ર ગુજરાતમાં એક ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. યતીશ દેસાઈ કોંગ્રેસમાંથી લડતા અને જીતતા હારી ગયા છે. સૌથી મોટી આશ્ચર્યની બાબત હતી અને વરિષ્ઠ પત્રકારો પહેલા જ કહી રહ્યા હતા કે યતીશ દેસાઈ હારી શકે છે. ગણેશ ગોંડલ જેલમાં છે, દલિત યુવક સાથે મારપીટ, અપહરણનો મામલો ચાલી રહ્યો છે. અત્યારના હાઈકોર્ટ તરફથી જામીન મળશે તેની રાહ જોવામાં આવી રહી છે. મુખ્ય વાત એ છે કે જેલમાં હતા તો પછી ચૂંટણી કઈ રીતે લડ્યા અને જીત્યા? સામાન્ય રીતે જેલથી ચૂંટણી લડવાનું પ્રાવધાન છે, લડી શકે છે લોકો. અને લોકસભા 2024ની ચૂંટણીમાં સાંસદ પણ જેલથી બન્યા હોય તેવા ઉદાહરણ સામેથી આવ્યા છે. એક જમ્મુ કાશ્મીરથી, પંજાબથી સામે આવેલા છે કે જેલમાં રહીને ચૂંટણી લડ્યા અને જીત્યા. આ ચૂંટણી નાની હતી અને ગણેશ ગોંડલ જેલથી લડ્યા. જોકે જયરાજસિંહ પણ 2007માં જેલથી લડ્યા હતા, તેઓ હારી ગયા હતા, પરંતુ તેમના પુત્ર ગણેશ ગોંડલે રિપીટ નથી કર્યું. ગણેશ ગોંડલ જેલથી લડ્યા અને જીત્યા છે. કોણ કોણ મદદ રહ્યું? આમ તો ગણેશ ગોંડલ અને જયરાજસિંહના સમર્થકો, તેના વફાદારો છેલ્લા લાંબા સમયથી કામ કરી રહ્યા હતા, પરંતુ જે ઉડીને આંખે વળગે છે તેવા ચહેરાઓ ત્રણ છે. ત્રણ ચહેરાઓ આમ તો તમે જે થંબનેલમાં જોયું, બહાર જોયું, એ જ ત્રણ ચહેરાઓ છે: અલ્પેશ ઢોલરીયા, અશોક પીપળિયા, પ્રફુલ્લ ટોડિયા. મુખ્ય વાત એ છે કે છેલ્લા થોડા દિવસો પહેલા, થોડા સમય પહેલા એક વિડીયો વાયરલ થયો હતો. ગણેશ ગોંડલ બહાર આવે છે, જામીન મળે છે, એ જે નિવેદન આપનાર વ્યક્તિ અલ્પેશ ઢોલરીયા, તેમણે પણ ખૂબ જ પકડ બનાવી રાખી. અંતિમ દિવસો સુધી, અંતિમ ઘડી સુધી સભાસદો અને સંગઠન વચ્ચે અલ્પેશ ઢોલરિયાએ પકડ બનાવી. અને અલ્પેશ ઢોલરીયા આમ તો છેલ્લા લાંબા સમયથી જયરાજસિંહ સાથે સંકળાયેલા છે, તેના વફાદારોમાંના એક છે. એ અતિ મહત્વનું માનવામાં આવે છે. ને પોતે જે આખો કેમ્પેઇન ચલાવ્યો તેમણે કે જેલથી ચૂંટણી લડે છે, જેલથી ચૂંટણી લડે છે. મુખ્ય વાત એ છે કે આમ એક રીતે જોઈએ તો જેલથી ચૂંટણી લડે નકારાત્મક બાબત કહી શકાય, પરંતુ તેને પોઝિટિવ વેમાં લેવામાં આવી અને તેને લોકો સુધી પહોંચાડવામાં આવી. બીજી વાત છે અશોક પીપળિયા. જયરાજસિંહ જાડેજા પોતે ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને પોતે બે વખત 2012 લઈ લો, 2002 લઈ લો, ધારાસભ્ય પણ રહ્યા. 2017 અને 2022માં ગીતાબા ચૂંટાઈને આવ્યા. 2007માં તેમની હાર થઈ ને 2000 એટલે કે જયરાજસિંહની હાર થઈ. 2002 પહેલાં 1995, 1998માં મહિપતસિંહ અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા. એટલે કે જયરાજસિંહ પોતે ભૂતકાળમાં ચૂંટણી લડી ચૂક્યા છે ને જીતી ચૂક્યા છે.
ગીતાબા અત્યારે ધારાસભ્ય છે. આ તમામ સ્થિતિ વચ્ચે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ ગોંડલ બેઠક પર રહ્યું છે. જયરાજસિંહની રણનીતિ રહી છે કે ગોંડલ બેઠક પર ધારાસભ્ય ક્ષત્રિય હોય, પરંતુ પછી એપીએમસી હોય, બેંક હોય, ત્યાં ચેરમેન પાટીદારને બનાવતા હોય છે. અલ્પેશ ઢોલરીયા પણ એ છે અને અશોક પીપળિયાને પણ તે રીતે રજૂ કરવામાં આવ્યા. એક મેસેજ આપવામાં આવ્યો કે લેઉવા પાટીદારની સંખ્યા વધારે છે, પાટીદાર સમાજની સંખ્યા વધારે છે, તો તેમનો દબદબો રહેશે. ધારાસભ્ય હું હોઉં છું છતાં પણ. અને ત્યારબાદ એ રણનીતિ રહી, ચહેરો તેમને બનાવવામાં આવ્યો અશોક પીપળિયાને, અને તે પણ કારગર રહ્યો તેવું માનવામાં આવે છે. તેમનું કામ પણ અતિ મહત્વનું, તેમની પેનલ પણ અતિ મહત્વની. પ્રફુલ્લ ટોડિયા એ નામ છે કે જેણે સરપંચો વચ્ચે પકડ જમાવી રાખી. એ નામ છે કે જેમણે છેલ્લા દિવસો સુધી કામ શરૂ રાખ્યું. ઘણા કામ તેવા હોય છે કે તે બહાર નથી આવતા, શું કર્યું, કઈ રીતે કર્યું, પરંતુ જે લોકોએ કર્યું તે બહાર આવી જતું હોય છે. આમ તો ઘણા લોકો હતા, તેમાંના આ લોકો તે માટે અલગ પડે છે કારણ કે તેમણે કેટલાય ખાસ કામો કર્યા છે. જયરાજસિંહ જાડેજાએ સૌથી વધુ પકડ જમાવી રાખી હતી. આમ તો કહી શકાય કે એના ધુરા તેના હાથમાં જ હતી. કહેવાતું હતું કે જયરાજસિંહ જાડેજા આ ચૂંટણીમાં પોતે ગણેશ ગોંડલનું ફોર્મ રાખીને બેઠા છે, પોતાનું ફોર્મ પાછું ખેંચીને બેઠા છે. હવે આ સ્થિતિમાં ગણેશ ગોંડલની હાર થશે તો શું, કયા પ્રકારની સ્થિતિ સર્જાશે? ગણેશ ગોંડલ હારશે તો સૌથી પહેલી ચૂંટણી સક્રિય રાજકારણી અને તેમાં જ હારનો સામનો કરવો પડશે, તો તેની જે ભવિષ્યનું વાત છે તેમાં એક મોટો દાગ લાગી શકે છે. પરંતુ સમગ્ર સોગઠાબાજી કરવામાં આવી અને ગણેશ ગોંડલ જીતે છે. ગણેશ ગોંડલ ક્યારે બહાર આવે છે એ ખબર નથી, પરંતુ ગણેશ ગોંડલ હવે સક્રિય રાજકારણમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આ પહેલા પણ અમે તમને કીધું હતું ને ફરી એક વખત કહીએ છીએ કે આ તમામ વસ્તુ જે થઈ રહી છે એ 2027ને કેન્દ્રમાં લઈને થઈ રહી હોઈ શકે છે. ગીતાબા બે વખત ધારાસભ્ય બની ચૂક્યા છે, જયરાજસિંહ પણ બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. હવે કદાચ ગણેશ ગોંડલનો વારો હોઈ શકે છે. ગણેશ ગોંડલ પાસે હજુ સમય છે અને ગણેશ ગોંડલ સામે પડકારો પણ તેવા જ છે. ગણેશ ગોંડલે જે ભૂતકાળમાં કર્યું છે તે તેને અડચણરૂપ બનશે, તેના પર કલંક લાગ્યો છે, પરંતુ આ દૂર કરવા માટે સમય હજુ તેમની પાસે છે. 2027 દૂર છે અને જે રાજકીય વિશ્લેષકો છે તે કહી રહ્યા છે કે હવે ગણેશ ગોંડલને જ રજૂ કરવામાં આવે છે અને આવનાર સમયમાં 2027માં ગણેશ ગોંડલ ગોંડલની ટિકિટ માગશે, ભારતીય જનતા પાર્ટીમાંથી લડી શકે છે અને સામે સંગ્રામ થઈ શકે છે, કારણ કે રાજદીપસિંહ રીબડા પણ તૈયાર થઈ રહ્યા છે. 2027ની જંગ જોવા જેવી હશે, પરંતુ ગણેશ ગોંડલે જેલમાં બેઠા બેઠા પ્યાદા સ્વરૂપે ચૂંટણી જીતી છે. જેલમાં છે અને પોતે ડિરેક્ટર બની ચૂક્યા છે, વાઇસ ચેરમેન પણ બને તો નવાઈ નહીં. આ તમામ પ્રકારના સમાચાર છે. આપનું શું કહેવું છે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી પર? આપનું શું કહેવું છે ગણેશ ગોંડલની કામગીરી પર? આપનું શું કહેવું છે? શું કોઈ જેલમાં હોય તેને ચૂંટણી જીતાડાય કે નહીં?
કોઈ વ્યક્તિ જેલમાં હોય પરંતુ લોકોના કામ કરતા હોય તો શું લોકો તેને મત આપે કે નહીં? ગણેશ ગોંડલ શું ખરેખર ખરેખર સાચા અર્થમાં લોકો વચ્ચે રહેનાર વ્યક્તિ છે? 2027માં શું થશે? શું આ 2027 પહેલાનું જ ટ્રેલર છે? મુખ્ય વાત એ છે કે યતીશ દેસાઈની હાર શા કારણે થઈ? અપક્ષ ઉમેદવારના તો ડિપોઝિટ પણ નથી રહ્યા, તેનું કારણ શું રહ્યું? આપની પાસે માહિતી હોય આપ આપનો અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો શેર કરજો, લાઇક કરજો. હાલ મને આપશો રજા, આ જ પ્રકારની માહિતી સાથે ફરી મળીશું. નમસ્કાર.